EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સંજેલી તાલુકાના ગરાડીયા કન્યા નિવાસી શાળા ખાતે સંજેલી પોલીસ સ્ટેશન દ્વારા સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત સ્વરક્ષણની તાલીમ અપાઈ. મળતી માહિતી મુજબ, સંજેલી તાલુકાના ગરાડીયા ગામે પોલીસ સ્ટેશન દ્વારા સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત કન્યા નિવાસી શાળા ગરાડિયા ખાતે શિક્ષક રાજુભાઈ તાવિયાડ દ્વારા સ્વરક્ષણની તાલીમ 300 બાલિકાઓ પોલીસ વિભાગ દ્વારા આપવામાં આવી. બાળકો પોતાની જાતે પોતાનું રક્ષણ કરી શકેના બાલિકાઓએ ભણવા સિવાયની પ્રવૃત્તિ નહીં કરવા, પોતાનું જીવન બરબાદ ન થાય તેની કાળજી રાખવી અને કોઈપણનો જાતનો સામનો કેવી રીતે કરવો તેની વિસ્તૃત જાણકારી પોલીસ વિભાગ દ્વારા આપવામાં આવી અને પોલીસને 112 નંબર ડાયલ કરી અને પોલીસનું રક્ષણ કેવી રીતે મેળવવું તેની સમજૂતી આપવામાં આવી. પોસ્કો વિશે પણ જાણકારી આપી હતી. આમ કન્યાઓ પોતાની સુરક્ષા કેવી રીતે કરવી તેની સમજ આપી હતી. આજરોજ સંજેલી પોલીસ સ્ટેશન દ્વારા સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત કન્યા નિવાસી શાળા ગરાડિયા ખાતે માસ્ટર રાજુભાઈ તાવિયાડ દ્વારા સ્વરક્ષણની તાલીમ 300 બાલિકાઓને આપવામાં આવેલ. Bureau chief Kalubhai Damor, I7 news Gujarati, Dahod.